જબ્બરે તો તોડી નાખે આજ. હા, મારે નક્કી કોઈક નવો રસ્તો ખોલવો પડશે. હવે એના વગર ઉદ્ધાર નહીં. જો ગુંડાગર્દી કરવા રહે તો પેલા ત્રણ તો નાહી જાય, અને હવે કરવાનું હું મારે હવે? પણ જે હોય આ તબેલા, આ તબેલા ઉપર હક કરીને બેસી જવું હોય. જે હોય ને આ તબેલા ઉપર, એ તબેલાવાળાને કાઢીને એ તબેલો પડાવી લેવો અને ભેંસોનું દૂધ દોઈ પીવું છે. તબેલો આવી ગયો, નક્કી તબેલાવાળો કાકો જ છે. હવે આ તબેલા ઉપર કબજો કરી લઉં. કબજો કરી આ ભેંસોનું દૂધ ભરાઈ ભરાઈ હથિયારો ભેગા કરું. હથિયારો ભેગા કરી પછી એ જબ્બરનો વાહ અને જબ્બરને બધાને ઉડાડી નું આખું ખાનદાનનું નામ નિશાન મિટાવી દઉં. એ ડોહા, આ તબેલો કનો?
હા, મારો.
કેટલી ભેંસો આવી?
આ બધી બધી બધી.
આ બધી તમારી ભેંસો આવી?
હા,
અને કેટલો પગાર આવે? હ
પગાર આવે પંદર વીસ હજાર.
પંદર વીસ હજાર. તો યાદ રાખ ડોહા, આ તબેલો આજથી મારો. અને આ તબેલા ઉપર હવે તારો કોઈ હક નહીં ડોહા. હવે ફટાફટ નીકળણ કરવાથી નીકળી જા.
તો તબેલો થી આવ્યો મને.
ના ના, મીએ ચાલ્યો હ, નકા બંદૂક જોઈ છે, ગોણીએથી સન્ની સન્ની કરી નાખ્યો. નીકળણ કર ફટાફટ, આજથી આ તબેલો મારો.
આ તોતિયો નાહી કેટલો ગયો તાણ?
આ બાજુ તો ચોય હંતાઈ નહીં ગયો બાવળિયામાં.
આપણને મૂકી નાહી ગયો.
તો અત્યો હાથમાં બે પોઠા મેળા પગાર આવતો નહીં તો અત્યો તો નાઈ ગયો શીખર ગુંડા કરે.
એક કામ કરો ભાઈ, એક જણો આમ જો, એક જણો આમ જો, બરોબર?
હા હા
અને તું આમ સીધો જા,
હા, તો હું સીધો જાઉં, તમે આમ ફરીને આવો.
બરોબર? ત્રણ ત્રણ રસ્તા ભેગા થો બધા.
હા,
તોતિયો દેખાતો નહીં.
હવે ના તો નહીં ખાડા બાડા આમ તોય,
હા, હોય તો નહીં, પણ હવે ગફુલીમ જોડે તો હંતાઈ ના રહ્યો હોય.
પણ એ નાહી ચમ ગયો હું એમ કહું હું ઈથી
કોઈ ખબર ના પડી આપણને.
ના, આપણ
મેળ્યા નાવા રોધવા મેળ્યા શીખર ચો નાઈ ગયો એટલી વારમાં.
આપણને કહેવાય રહ્યો નહીં.
અને આવામાં આવી ગયો છે યાર.
મોનો હું નક્કી.
હેડો હેડો આગળ હેડો. ના ના, ખાડામાં ના પડ્યું.
એક ઓમ જાય, એક ઓમ.
એ કોમ જો ભાઈ. એ કાળિયા, જલ્દી કર કે.
હું આમ જઈને આવું, હું આમ જઈને આવું.
હા, મારા તોત્યા ભાઈ ચોકન જ્યા છી. આ પગાર આલવો પડે હે ને એટલે નાહી ગયેલા હી. પણ આ તો હાથમાં આવી જાય ને બે ટોટિયા ભાજી નાખવા કાલુ કાલુ કરી રહ્યા ને, પણ એનો કાલુ ચેવો હજુ એ તોત્યો ઓળખતો નહીં મને.
એ કાળિયા, પેલો તોય ગયો હ, હજુ જડ્યો નહીં.
હલો, આ કાત્યો ચોક નાહી ગયો. હા, હાથમાં આવી જાય ને ટોકા ભાજી નાખવા પગાર આલવો પડે એટલે નાહી ગયો.
તો પેલા બે તો ગયા. હા, પણ પેલા બે તો ગયા, પેલા બે
હા, એ બે રખડેલ તો નાહી ગયા. એ હંગા થતા તાન ચો ગયા તા તાને?
એ આપણે મૂકીને નાહી જઈ તાણ.
હ, હું હેડ્યો તાને ઓને ઓને રોધવા મેલ્યો તો તો પછી તાત્યો જો ચોકન તાને,
હા, આયા આયા બે જણા.
હા, હું તો રહોડામાં તો હું શું કરું
તો બસ તાત્યો એ ટાઈમે જતો ચો રહ્યો
ખબર નહીં હવે.
ના, પણ ફોન નતો ભલે ફોને માર માંથી કરતો હતો.
તો તા મારે અમને કરતા
આવું કશું કયો હવે આ બાજુ આપણે જઈએ. આ
એ કોમ કરો,
ભમેલે દેખાતો નહીં.
આ જંગલ ઇલાકો હોય ને, હા
હું કહું આ પેલા એક ઓયડી જેવું દેખાય, કદાચ આ તો હંતાઈ ગયો
હા આપણે ઈકન જઈએ.
હા
હોય.
ઓ ઓ આપણે પગાર આલવો પડેલો, નાહી ગયો લાગે હ.
હા જોજે, માર તો શિખર બંદૂકે પેલો કાચ પેલો લઈ ગયો હોય ચંપક છે, હજુ આલી ગયો નહીં.
ઇલાકો ખતરનાક છે હો ભાઈ.
હમ આ લોકો ફાટી ગયા તો ત્યાં તો.
ઓ
મને તો તબેલા જેવું કોક લાગે, જોજે હવે તબેલા જેવું લાગે.
પેલા તબેલામાં લાગે છે તાત્યો.
આ કૂતરે બુતરે ના કરતા એટલે હોટું લેવું પડે.
હું આ બાજુ જોઉં, તમે આ બાજુ જોઉં.
હમ
હું પેલી ખંડેરમાં જોઉં.
તું ખંડેર મુજા ભાઈ, હા બસ જવા દે મને.
રોતો જ નહીં મય, રોતો જ નહીં ને.
આરી ખંડેરમાં તો અત્યારે શેઠ હેતા છે આપડા આ હેઠું પડે એવું હે.
હવે એ જેઠો પડેલો હોય ને.
આ લેબડા બે પર જો તો ચડી ના રહ્યો હોય,
તો તારા રાત નહીં ગયો ને
લેબડા ઉપર દેખાતો નહીં. આ તો બીકમાં બીકમાં ચડી ગયો હોય ઉપર.
મને લાગે આ ત- આ તબેલો હ ભાઈ. હેડો એક જ ચેક કરીએ આપણે. હેડો
આપણે પેલા એમાં તપાસ્યું નહીં, આપણે એમાં તપાસીએ, એ બેઠો હોય તો.
હેડો.
અલ્યા આપડા તાત્યો નહીં
તાત્યા શેઠ, આપડા તાત્યા શેઠ લે લે.
અલે
હા, તાત્યા શેઠ.
તો નાઈ ગયો તો
અલ્યા તમે નતા તે મારે કેવું કેવું વેઠું પડ્યું. એ કાળિયા, તારા વગર તો હું તને નતો કહેતો તું મારી ઢાલ હી, પણ તમે જ્યાં ને
તું ઢાલને હંગાત કરવા નહીં રહ્યો તારી.
એટલે પણ એ કેવું થયું, અમે બેઠા હતા,
હા
આ ભરત જ્યો રોધવા, કાળિયો જ્યો નાવા, અને તું તો જ્યો તો હા તો તને જો જોઈ એ જ્યો તો ને, એના પછી જબ્બર આવ્યો અને જબ્બરે મને અને ભમેલને એવા માર્યા એવા માર્યા ને તે મારી મારી કોથળો કરી નાખ્યા ને એ એરિયા ખાલી કરાયો.
હા હા, હું તો અઘવાઈ જતો. હા બરોબર. અરે અરે યાર,
અને હું આવ્યો, ભમેલ ખબર નહીં, ભમેલનો કોઈ પત્તો જ નહીં, ભમેલ બીભાઈ નાહી ગયો.
આમ ભમેલ ભમેલ જઈ ગયો
અને પેલો ચંપક આવ્યો કે ના આવ્યો? પેલો બંદૂકો લઈ ગયો.
ચંપક તો આવશે, પણ મારી વાત સાંભળો.
પણ તને માર્યો કને એમ કે પેલા તો જો જબરો,
અલ્યા જબ્બરે જબ્બરે માર્યો એ જબરો, એના લીધે તો મારે કેવું કરવું પડ્યું, આ ભેંસો લાઈન બધી જો મીએ હું કહું હવે સુખેથી જિંદગી કાઢું અને ચોક રડી ખડી ડોસી લાઈન બધું.
હા તે એટલે પણ
ના તો ત્યાં શેઠ ભેંસો હોર એક બાજુ, પણ આપણો બદલો લેવાનો
હમ
આપડે ફેર ફોક જમાવાનો ફેર.
જબ્બર અંગાત. મારવાનો છે.
હવે શું કરીએ વાપરો, મેં એવું કર્યું તું, ચંપક તો બધી બંદૂકો સર્વિસમાં લઈ ગયો હતો બરાબર, પણ એક બંદૂક મારા જોડે પડી હ, એ મેં હંતાડી રાખી હતી. એ આપણા ખુફિયા તૈખાનું હતું ને એમાં હતી.
અલ્યા આ બંદૂક થી શું થવાનું છે?
અને આ બંદૂક, અરે આ બંદૂક હતી ચંપકને તો હું બોલાવું, આ બંદૂકનો ખાલી તમે ભડાકો જુઓ.
તો ચંપક નો ફોન કરતો
આ બંદૂક થી જ જબરાનું પોડું ઉડાડી મેલ્યું.
હા
ના, પછી મારી બંદૂક જોવો પેલી લોબી.
વભળો, હવે તમે હે ને એકવાર બેહો હોય, હું તમને આખી વાત સમજાવું.
બંદૂકની શું જરૂર છે? હું નહીં.
તમે વભળો વભળો, તમે આટલો બેહો, મારી વાત સમજાવો. આટલો બેહો, કાળિયા બેસ, બેહો ભાઈ, ચકરી બે, ભરત બેસ, હા ભાઈ બે જા ભાઈ.
ના અમે ઉભા રહીએ. બા મોતો ભાગી દે હમણાં.
હા વાંધો નહીં,
તાર મોચો તો ભાગી જાય એવું હે.
વાંધો નહીં, એ તો એક આજી
તું ચેન લાયો આમ વોચો ને બોચો બધું લાયો ચોથી આ ડેકડા બેકડા હોય.
અલ્યા
અલ્યા હવે રહું છું અને રોજ હોજે શીસડી બાફીને ખાઉં છું.
પેલા જો તો ખરા કાળિયા, આ પેલા તપેલા ને બપેલા તુજી આ હું વે કરાય બધા.
રોજ હોજે શીસડી બાફીને ખાઉં છું. એ લુખી તેલ વગરની,
દૂધ તો હાલતી છે ને બે હો.
એટલે દૂધ ને ખાલી શીસડું ચોખા ને એવું ખાઉં દાંતે.
દોવા કોણ તાન
હવે શીખી જતો એ આમ પકડવાનું, આમ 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 દોવું દોતે આવી ગયું.
તાત્યા તાત્યા તો દોતે આવડી ગયું લે.
હવે આપણો આપણે જબ્બરને પકડવા માટે એક પ્લાન બનાવવો પડશે. અને એ ચો
પ્લાન આપણે બનાવીશું પેલા, પછી પેલા આ બધા પગાર આલ દો કે યાર લોહી પીવી હી.
એટલે પગાર
આ લુકડા ફાટી
કે તાત્યો નાઈ ગયો.
બધાને આલુ. આપણો આપણા ડેરીમાં પગાર થવાનો આજ, એટલે બધાને લુગડા ખાવા પીવાનું.
પણ
અને હું આમાં દિવાળી આવે છે તે બધાને મીઠાઈ મીઠાઈ બધું લઈ આલું, બરાબર?
હા
જો શેઠિયા, આ લુગડા તૂટી ગયા તો ઓયા.
આ લુકડા ફાટી ગયો છે.
હા હા વાંધો નહીં વાંધો નહીં, લુગડા બુગડા બધું લઈ આલું.
આ
પેલા મારો માસ્ટર માઇન્ડ પ્લાન વાપરી લ્યો. જો આપણે શું કરવાનું ખબર હે? જબ્બરના એરિયામાંથી એક છોકરું ઉપાડ લાવવાનું, મતલબ કે એનું કિડનેપિંગ કરવાનું.
હમ
હા હમ
અને કિડનેપિંગ થઈ જાય ને એટલે જબ્બર ઓટોમેટિક ગોતતો ગોતતો આપણને આવશે.
બા આપણે એક જબ્બરનો ભત્રીજો જ છે એક નેનો, એને જ લાવીએ, બીજા તો કોણ લેવા લાવીએ.
હા હા તો એને જ ઉપાડ લઈએ, બરાબર? એના ભત્રીજાને જ ઉપાડ લઈએ એટલે ગોતતો ગોતતો એનો આપણને ઠેઠ આપણા અડ્ડા આવા નવા અડ્ડા, અને નવા અડ્ડા જેવો આવે ને એવો એને પકડીને પેલા એવો મારીએ મારીએ અને પછી હોયથી બોધીને લઈ જઈએ એના એરિયામાં અને ઈકાન જઈને મારીએ.
અને અને ઉપાડવા જઈએ એટલે આવો લુગડો નહીં પહેરવા, એકદમ સાદો સિમ્પલ.
હા ના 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 ના, ખોફ તો દેખાવ જો લોકોમાં.
આવો આવો
ના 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 ના, એ ખોટું પડશે. તાત્યાનો ખોફ જઈને પૂરો કર્યો હોય ને, પણ એ ફેર ચકરી અને કાલિયા બે પૂરું કરશે.
હા, તમે પંખો બંખો નહીં રાખતા શું યાર? તાપ લાગે હોય તો યાર.
કોઈ ના હોય આ વગડામાં ના હોય ને ભાઈ કાળિયા
એટલે પણ આવા લુગડા તો છોકરું બીવાય નાહી જાય.
સો બીએન નાહી જતું. એના માટે આપણે મોકલશું ભરતના, બરાબર?
એક સાદા સિમ્પલ
અને કાલિયા.
અને ચારસો વીસ અને કાલિયા તઈને જઈ તું માર જોડે હોય રેજે.
એ તઈને જાય અને કોક કપડો બપડોનો કોક ઠેલો બેલો લઈને વેચવા માટે જઈ એવું કોક કરો.
ખાલી ખાલી બોનું ગાંઠો એ જેવો જ ભેંસોને ચાર નાખવા જાય, એના વાળો છે, એને બે ત્રણ ભેંસો છે, બરાબર? એનો ભત્રીજો જાય એવો જ એના રસ્તામાંથી ઉપાડી લો અને ઉપાડી સીધો ગભા નાસીને ઓય જ લઈને આવો, બરાબર?
બરોબર.
હવે મારે બીજી કોઈ વાત વાપરવી નહીં. પાણી પાણી પીવું હોય ને તો આ પડ્યું જો તાપ બાપ લાગ્યો.
પાણી પાવો પાવો થાચી રે. હા, ગોતી ગોતી
ભરત પાણી પી દે, બધાને પાણી પી દે.
પાણી તો છેલ્લો પેલા ચંપકનો ફોન કર, આમાં તો કોઈ હે નહીં હવે.
ચંપકને હાલ ફોન કરું. કાલિયા તારો ફોન લાય. તને ખબર તો હતી મારા જોડે ફોન નહીં, હું તને ફોન ચેતા કરું,
કોકનો ફોન જ નતો મળ્યો તને વાયકન ચોય.
પણ આટલામાં કોઈ નતું. એક ડોહું બેઠું હતું ને તે ડોહાન કોઈ હેડ હેડ કરા તબેલો મારો હાથથી.
હા, ફોન કર.
ચંપકોનો લોક થયો હતો.
પાણી એ મેકાય હ.
આ તો ચાલે વગડામ તો મેં કાંઈ આ તો પેલી કુંડીમાંથી ભલાયો હું.
લે લો ખોલી આલું. હા, હવે લગાય.
એ શેઠ નો મોન ના હોય તો અત્યારે શેઠ આપડા.
ચિયો હ ભાઈ પાસવર્ડ
લે તો અત્યારે તું તો દેખાતો નહીં.
હોભળો, હું ચંપકને ફોન કરું છું અને ચંપક હવે આપણે હથિયાર લઈને આવે એટલે હથિયાર સાથે આપણા ભાઈ બંધુ કેવા જ બેહવાનું હોય,
ફોન લે
અમે બે પૈ છીએ એટલે અમે મોન નહીં આપતા.
બરોબર? આ તો મારો જીગરી હ બાબા, આ મારો જીગરી હ.
અને અમે એવું હી તાર
આ જ્યાં નાનપણમાં એના મા બાપ મેલીને જતા રહેતા ને તાણે એને મેં સહારો આલ્યો તો, અને તારથી મારો છેડો મિલતો નહીં.
તો આમાં તમારા અંગાત રહેવું જ નહીં લ્યો.
ના ના ના, તમે મારા ભાઈઓ જ છો. હું બોલા ભાઈઓ, પણ ભાઈઓ ખરા, બરાબર? એટલે હવે વપડો, હવે વપડો મારી વાત.
કાલિયા એકલા સારું રાખવાનું, અમે બધા ખાલી એમને
હવે ખાલી મેં જે પ્લાન બનાવ્યો હોય ને એ પ્લાનને આપણે સફળ કરવાનો હોય. સફળ કેવી રીતે થાય કે તમે એના ભત્રીજાને ઉપર લાવશો તાણા જે સફળ થાય, એ સિવાય સફળ થાય નહીં. એટલે ફટાફટ ચા પાણી કરીને ફટાફટ એના ભત્રીજાને ઉપાડવા
પ્લાન બહુ
જઈ
નીકળો.
જબ્બર ના આલી ભાજી નાખી.
આ વખત તો તમે
એ જબરાનો હું હાલ હું કરું તું હવે જોજે તાને.
ટોટિયા જુદા.
તમે જુઓ, આ વખત તો એને હું હાલ કરું છું ને બે હાલ થઈ જાય. એના એરિયામાં એના વાહમાં એની હાફ સબી ખરાબ થઈ જાય.
પણ એના એને બહુ કાઠું હોય પાછું, ઓનલાઈનમાં પકડવો પડશે એના.
હમ એ તો એને એકવાર આવી ગયો ને ભત્રીજો આપણા હાથમાં, એટલે ગાય છે હા હા રેપતું રેપતું આવશે.
અરે હવે બેસન બેસન હોકાળો શું કરવાની?
અરે બોધીને લઈ જવું. ચાલો ચલો જલ્દી કરો, જલ્દી કરો ફટાફટ.
એ ચકરી, તું પાણી પી ના પીવું છે નહીં ઉતરતું બુ.
ચાલો હું ચંપકને ફોન કરી દઉં.
એકલું પાણી કેટલું ઉતરે પેટમાં?
કાલિયા પાછું બંધ થઈ ગયું. ખોલ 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 ફટાફટ. હું હાલ જ ચકરીને ફોન કરું ને તે ચકરી આવે, પેલા ચંપક આવે, બરાબર?
લે
ચકરી નહીં, ચકરી તો મારા જોડે જ બેઠો.
ચંપક ચંપક, આ જોજે, આ શું ઉપર હવે બધું.
તે એવું તો રહેવાનું ભાઈ. અરે વગડો છે. ચંપકને ફોન કરીએ, ચંપક આવે બંદૂકો લઈ.
ફટાફટ ફોન કર. આ જોજે, આ બધું બાવળિયા બાવળિયા
એટલે મને તો જબર રિંગ વાગે છે.
હમ
હલો ચંપક, તાત્યાભાઈ બોલું. તને ખબર નહીં અડ્ડો બદલી નાખ્યો અમે. હવે જો તને એડ્રેસ આલું, અડ્ડો આરસીસી રોડ દેખાય ને રોડ, એ રોડે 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 હેડ આવજે. આ નીથી એક દુકાન આવશે, એ દુકાનથી આમ વળી જજે. અને અને જે પેલું ખરાબા જેવું રહ્યું ને, અને એક તબેલો સંભળાય જૂનો,
જૂના જંગલમાં કેજો, જૂના જંગલમાં.
ચોટલા વાળી લેબડી આવશે કી.
ઓટલાવાળી લેબડી આવશે ને એના હોમાં તબેલો દેખાય હું જૂનામાં જૂનો, એ તબેલા આવજે. સો હાથ ભેંસો બધી છે એ કારણ અમે બધા હાજર થઈ ગયા. અને ફટાફટ અમારી બંદૂકો ગન જે પણ હાજર હોય એ લઈને આવી જાવ. સર્વિસ થઈ જઈ ખાલી ગિરીશિંગ બાકી. ફટાફટ પોક અને ગિરીશ પૂરું કરીને કમ્પ્લીટ સર્વિસ કરીને અહીંયા લાય.
અને ગોળ ગોળ પેલી ગોળીઓ ના ભૂલતો કી.
હા હા, રિવોલ્વરની પેલી જે શું કહેવાય ગોળીઓ, બુલેટ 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 લાવવાની હે, એ લઈને આવજે ગોળીઓ ચાર એમએમની ને આઠ એમએમની.
બુલેટ બુલેટ. હા.
એટલે કોઈ નેનું હોય ને તો ચાર એમએમની વાપરશું, અને કોઈ મોટું હોય તો આઠ એમએમની વાપરશું. પણ આજે કે એમને છોડવા નહીં. ફટાફટ આય તું.
Get, get, get on my head.